બોટાદની સોનાવાલા હોસ્પિટલમાં ચૌદ વર્ષની સગીરા કુવારી માતા બની હોવાનું સામે આવ્યું છે ગુજરાત કોંગ્રેસ મહિલા મોરચા અધ્યક્ષ ગીતાબેન પટેલ બોટાદ દોડી આવ્યા હતા બોટાદની આ સગીરા પર થયેલા અત્યાચારને ધ્યાનમાં લઈને સરકારમાં ગુજરાતની મહિલા સુરક્ષિત નથી તેવું જણાવ્યું હતું ઘરકામ કરવા જતી બાળકી સાથે વારંવાર દુષ્કર્મ આચરી અર્જુનભાઈ નામના હેવાન દ્વારા ગર્ભવતી બનાવી હોવાનું જાણકારી ગીતાબેન પટેલે આપી છે દુખાવ ઉપરતા સોનાવાલા હોસ્પિટલ ખાતે દાખલ કરી જ્યાં સગીરાએ બાળકને જન્મ આપ્યો બાળકની સ્થિતિ ધ્યાનમાં લઈને સારવાર ઓબ્ઝર્વેશન માટે ભાવનગર ખાતે ખસેડવાની માહિતી આપી છે સગીરાને ધમકાવી તેના પિતાને જાનથી મારી નાખવાની ધમકી આપી તેના પર બળાત્કાર ગુજારતો હોવાની જાણકારી ગીતાબેન પટેલે આપી છે આજે અહીંયા હું છેલ્લા પાંચ દિવસથી સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળી હતી અને મહિલા સંગઠનને આવનારી ચૂંટણી અને નશાબંધીના પ્રોગ્રામને લઈને આખો મારો પ્રવાસ છેલ્લા પાંચ દિવસથી ચાલી રહ્યો છે આજે છઠ્ઠા દિવસે મારે અહીંયા બોટાદની અંદર આવવાનું થયું છે હું હમણાં જસ્ટ અહીંયા આવી અને મને સમાચાર મળ્યા કે આ બનાવ બન્યો છે એટલે અમે લોકો અહીંયા આ દીકરીને મળવા આવ્યા હતા આજે મારે મીડિયા સમક્ષ ગુજરાત સરકારને કહેવું છે કે તમે લોકો નારી સુરક્ષાની વાતો કરો છો બેટી બચાવોની વાતો કરો છો બેટીને પઢાવવાની વાતો કરો છો મહિલાઓના રક્ષણની વાતો કરો છો એમના વિકાસની વાતો કરો છો ક્યાં છે આ બધું હમણાં જ એક અઠવાડિયા પહેલાં રીવાબા જાડેજાએ નિવેદન આપ્યું હતું કે ગુજરાતની અંદર મહિલા સંપૂર્ણ સુરક્ષિત છે ત્યારે મેં એમને સામ સામે કહ્યું હતું કે મહિલા ક્યાં સુરક્ષિત છે તો આ એનું જીવતું જાગતું ઉદાહરણ હું આજે રીવાબાને બતાવવા માગું છું માનનીય આનંદીબેન પટેલે હમણાં બે દિવસ પહેલાં એમના ઓપનિંગ પુસ્તકના ઓપનિંગ વિમોચન વખતે કહ્યું કે ગુજરાતની અંદર જ્યાં દારૂબંધી છે એના કારણે મહિલાઓ સુરક્ષિત છે પણ મારે આદરણીય આનંદીબેનને પણ કહેવું છે કે બેન અહીંયા ગુજરાતની અંદર દિવસે ને દિવસે બળાત્કારના કિસ્સા રેપકાંડના કિસ્સા ખૂબ વધી રહ્યા છે આજે હું આ હોસ્પિટલમાં આવી છું એ દીકરીની ઉંમર ચૌદ વર્ષની છે અને દીકરીને કામ કરવાના બહાને જે શખ્સ એના ઘરમાં લઈ ગયો અને કોઈ ઘરમાં હતું નહીં અને દીકરીને પાછળથી પકડી અને રૂમમાં પૂરી દીધી અને એના ઉપર આ કૃત્ય કર્યું છે એક વાર નહીં પણ ત્રણ વાર આ કૃત્ય એ દીકરી સાથે કર્યું છે અને દીકરી અત્યારે સગર્ભા અવસ્થામાં છે હતી એને ડૉક્ટરે એને એને પોતાને કંઈ ખબર ન પડતા નવ મહિના પૂરા થઈ ગયા અને જ્યારે એને કુદરતી રીતે જે દુઃખ ઉપડ્યું એનું પેઇન ઉપડ્યું ડિલિવરીનું દુઃખ ત્યારે એને ખબર પડી કે મને ત્યારે એને ખબર પડી કે મને કંઈક થાય છે અને મા બાપ જ્યારે હોસ્પિટલમાં લાવ્યા તો ચોકી ગયા અને રડવા લાગ્યા કે આ શું થઈ ગયું દીકરી સગર્ભા હતી અને નવ મહિના થવા આવ્યા હતા અને દીકરીને અહીંયા શુક્રવારે રાત્રે અહીંયા લાવ્યા છે પછી ખબર પડી કે આ શખ્સે આ કૃત્ય કર્યું છે દીકરીને મેં પૂછ્યું કે બેટા તે કેમ અત્યાર સુધી કંઈ વાત ના કરી તો એણે એમ કહ્યું કે એણે ધમકી આપી હતી કે હું તારા પપ્પાને મારી નાખીશ મારા પપ્પાને કંઈ થાય ના એટલા માટે મેં ચૂપકી રાખી અને મેં કશું જ કહ્યું નહીં આજે એ દીકરીએ બાળકને જન્મ આપ્યો છે દોઢ ભાવનગરની હોસ્પિટલમાં પેટીમાં રાખવામાં આવ્યું છે ક્યાં જઈને મહિલા સુરક્ષા અટકશે દીકરીને મેં પૂછ્યું અત્યારે એના વાલી અહીંયા ઉપસ્થિત નથી વાલી પેલા બાળકને લઈને ભાવનગર ગયેલા છે અને અત્યારે હાલ દીકરી છે દીકરીની બાજુમાં બહુ આધેડ વયના એમના પડોશી એના પાસે બેઠા છે એમને આ માહિતીની ખબર નથી પણ દીકરીએ એવું કહ્યું કે એ શખ્સ કરશનભાઈ નામ હતું એનું અને એ શખ્સ અરે અર્જણભાઈ અર્જણભાઈ નામ હતું એનું અને એ શખ્સને મારા મા બાપે ફરિયાદ કરી છે અને એને જેલમાં પૂર્યો છે આટલું દીકરીએ મને કહ્યું છે હવે સત્ય હકીકત શું છે એ અમે પણ તપાસ કરવાના છીએ અને આજથી અમે લોકો એ શખ્સને કડકમાં કડક સજા થાય અને આવું ફરી આવી નાબાલિક અને માસૂમ દીકરીઓનું આ રીતના શોષણ ન થાય અને આવી આવી કૃત્યનો ભોગ ન બને એનું અમે લડાઈ આપીશું બોટાભાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાદ